હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ gk guru gujrati ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વર્ગ 3માં જે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયેલો છે તેને રિલેટેડ એક ન્યૂઝપેપરનું કટિંગ તમે અહીં જોઈ શકશો. અને આ વિડીયો તમને ગમે તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, વિડીયોને જરૂરથી તમારા WhatsApp ગ્રુપમાં શેર કરી દેજો અને અમારી ચેનલ gk guru gujrati ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વિડીયો તમે સૌપ્રથમ જોઈ શકશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં gk guru ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરેલો છે તેના વિશે વાત કરવાના છીએ. હવે વર્ગ 3ની જગ્યા માટે હવે બે પરીક્ષા આપવી પડશે. કોઈપણ વર્ગ 3ની પરીક્ષા તમે આપશો તો તેમાં તમારે હવે બે પરીક્ષા આપવાની રહેશે. હવે જોઈએ તો પહેલાં 100 માર્કનું પેપર લેવાનું હતું, જે હવે 300 માર્કની પરીક્ષા લેવાશે. હવે આ રિપોર્ટ અનુસાર આપણે જોઈએ તો એમાં લખેલું છે કે સરકાર કચેરીઓમાં વર્ગ 3ની જગ્યાઓ પર ઉમેદવારની ભરતી અને પસંદગીની પ્રક્રિયાની કામગીરી સંભાળતા ગુજરાત રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આ બહાર પડનારી તમામ જગ્યાઓ માટે ઉમેદવારોએ બે પરીક્ષા આપવી પડશે અને કુલ 300 માર્કના આધારે મેરિટ નક્કી કરવામાં આવશે. હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યાર સુધી જનરલ નોલેજ, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ જેવા વિષયોનું આ લેવામાં વિષયોને આવરી લઈને 100 માર્કની પરીક્ષા OMR પદ્ધતિથી લેવામાં આવતી હતી. હવે તે 200 માર્કની લેવાશે. આ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવાર માટે 100 માર્ક્સની કોમ્પ્યુટર અંગેની બેઝિક નોલેજ અને ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે. આ બંને પરીક્ષાના મેરિટ પ્રમાણે પસંદગી યાદી તૈયાર થશે અને ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ પલસાણાએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પ્રમાણે કોમ્પ્યુટરનું પણ જ્ઞાન હોવું જરૂરી હોવાથી આ પદ્ધતિ નક્કી કરવામાં આવી છે. કોમ્પ્યુટરની ઓનલાઈન પરીક્ષા લેવાશે. તો હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 100 માર્કની કોમ્પ્યુટર વિષયની પરીક્ષા લેવામાં આવશે, જેમાં 20 માર્કનું ગુજરાતી ટાઈપિંગ, 20 માર્કનું અંગ્રેજી ટાઈપિંગ અને 60 માર્કના કોમ્પ્યુટરના બેઝિક નોલેજ અંગેના લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. કોમ્પ્યુટર વિષયની આ પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે. એટલે મિત્રો, હવે જે કોમ્પ્યુટરની પરીક્ષા લેવામાં આવશે વર્ગ 3ની, તે હવે ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે.
હવે જોઈએ તો સચિવાલયમાં આસિસ્ટન્ટની જગ્યાઓ ભરાશે. તો સચિવાલય કેડરમાં કારકુન સંવર્ગની નાબૂદ થયા બાદ હાલ નાયબ સેક્શન ઓફિસરની જગ્યા શરૂ થાય છે. હવે જુનિયર કારકુન સંવર્ગની નવા નામ સાથે ઓફિસર આસિસ્ટન્ટની ભરતી કરવામાં આવનારી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સચિવાલય કેડરમાં ઓફિસ આસિસ્ટન્ટની 200 જેટલી જગ્યાઓ ભરવા માટે ટૂંક જ સમયમાં પ્રક્રિયા હાથ ધરાશે. આ ઉપરાંત વિવિધ કચેરીઓમાં ક્લાર્કની 2444 જગ્યાઓ માટે અરજીઓ મંગાવાઈ હતી, પરંતુ આચારસંહિતાને અમલી બનાવતા ચૂંટણી પંચે મંજૂરી મેળવ્યા બાદ તેની કાર્યવાહી શરૂ થશે. એટલે મિત્રો, ટૂંક જ સમયમાં હવે ભરતી ક્લાર્કની આવવાની છે અને વર્ગ ૩ની કોઈ પણ ભરતીમાં હવે તમારે 100ને બદલે 200 માર્કનું પેપર અને 100 માર્કનું કોમ્પ્યુટરનું ટેસ્ટ આપવાની રહેશે. એમ કુલ મળીને 300 માર્કના પેપર લેવાશે. આ 300 માર્કના પેપરને આધારે તમારું મેરિટ બનશે અને આ મેરિટમાં તમે આવશો તો તમે તમારી નોકરી કરવા માટે લાયક ગણાશો. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો, વિડીયોને જરૂરથી તમારા વિવિધ WhatsApp ગ્રુપમાં શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.